હેલો દોસ્તો, Ashwnasokhin ચેનલમાં આપણું હાર્દિક સ્વાગત છે. તમે જોઈ રહ્યા છો અમારી સોના. એમની સોના ઉપર આજે અમારી રાબિયા રાઈડ કરશે. તેમનો આગળનો વીડિયો જોવો તમે. હવે રાબિયા રેડી થઈ ગઈ છે, ઘોડી ઉપર ચડી ગઈ છે અને એમને પણ બહુ જ મજા આવે છે. સોના પણ શાંતિથી ઊભી રહે છે ભાઈ. જો રાબિયાનો હરખ. ત્યારબાદ ધીમે ધીમે રાઈડ કરી રહી છે રાબિયા. રાબિયાની ઉંમર 5 વર્ષની છે, છતાં પણ તે ઘોડીની બહુ જ લાગણી છે ઘોડી પ્રત્યે તેમને. ટૂંકમાં કહેવાય તો તે પોતે અશ્વપ્રેમી જ ગણાય, કેમ કે તે 2 વર્ષની હતી ત્યારથી રાઈડ કરી રહી છે. 2 વર્ષની હતી તેમના પણ વીડિયો આગળ તમને જોવા મળશે. અત્યારે મોટા પણ ઘોડીની ઉપર બેઠતા બહુ જ બીવે છે, પણ એક રાબિયા છે જે બીતી નથી. હવે સોનાને આપણે ફરી આ કમ્પ્લીટ કરી રહી રાખી છે સામાન કરીને. થોડીક વારમાં રાબિયાને આપણે ચડાવશું. જો તમે આ ઘોડી અમારી પોતાની જ છે ને બહુ સોજી છે અને બધી રીતે કમ્પ્લીટ છે, ચાલે પણ સારી છે. પણ રાબિયાના વીડિયો ઉતારવાના છે આપણે, એટલે બહુ તેમને હેરાન નથી કરવાની આજે. જો રાબિયા કહે છે કે પપ્પા મને બહુ મજા આવે છે ઘોડી ઉપર. એમના થોડાક આવા આપણે વીડિયો બનાવીએ. અને રાબિયાની આઈડી છે ઇન્સ્ટાગ્રામની રાબિયા ગોરી ઓફિશિયલ, તેમાં પણ ઘોડીના વીડિયો બહુ ઝાઝા છે, તે પણ તમે જોતા આવજો. અને સૌથી મોટી એ વાત કે 5 વર્ષની છે છતાં પણ તેમને અશ્વપ્રેમી. થોડીક વારમાં તે અંદર ને અંદર તેમને રાઈડ કરાવું છું આપણે ધીમે ધીમે. અને બીજો બ્લોગ બનાવવાનો છે પણ તે હમણાં નથી બનાવવો આપણે આજે. આજે એટલામાં જ કામ ચલાવવાનું છે આપણે. પપ્પાની પરીઓ હોય તે પણ બીવે ઘોડી ઉપર બેઠતા, પણ મારી પરી છે તે ખરેખર સિંહણ છે. જુઓ તમે, એમને એટલી મજા આવી ગઈ છે કે છૂટા હાથ કરીને પણ બતાવે છે. અને ઘોડી પણ શાંતિથી ઊભી છે, તે પણ કાંઈ સમજી ગઈ છે કે આને આપણે બેઠવા જ દેવાની છે.
ત્યારબાદ રાબિયાને નીચે બાજુમાં દોરાવાની જરૂર થોડીક હતી કે આપણે દોરાવી છે ઘોડી, તો હમણાં હું તેમને નીચે ઉતારી લઈશ અને તેમને લગામ પકડાવી દઈશ, તે નીચે પણ ચલાવશે ઘોડીને. જો તમે ટેસ્ટથી બેઠી છે, જો તમે. તો નીચે તે ચકડું ફેરવે છે ઘોડીને અને પોતે પણ ફરે છે ચકડું. બહુ મોટી વાત છે કે 5 વર્ષની છોકરી ઘોડી સાથે રહે છે. ત્યારબાદ ટ્રેક્ટર ઉપર બેસાડીને પણ આપણે વીડિયો ઉતાર્યો છે તેમનો. જો એમને માણેક લટ સાથે રમવાની બહુ મજા આવે છે. ઘોડીની જે માથે હોય તેમને માણેક લટ કહેવાય અને તે પણ મજા માણે છે ઘોડી સાથે. અત્યારે આપણે ધીમે ધીમે વીડિયો ઉતારીએ છીએ, પણ આગળ જતા પણ બહુ વ્યવસ્થિત વીડિયો ઉતારવાના છે આપણે તમારા સાથ અને સહકારથી. તો બધા તમે રાબિયાના વીડિયો જોવો અને આગળ બધાને પણ શેર કરો. ત્યારબાદ રાબિયા નાની હતી એમના પણ વીડિયો મેં મૂક્યા છે પાછળ, તમે જોવો તમને બહુ મજા આવશે. કેમ કે રાબિયા નાનપણથી 2 વર્ષની હતી ત્યારથી જ ઘોડીઓ સાથે રહે છે. જો મસ્તી ચડી ગઈ છે રાબિયા. તો રાબિયા ઘોડીને નવરાઈ રહી છે કે મારે પણ નવરાવી છે.
ઘોડીને નવડાવું છું.
જો તમે, એમનો શોખ કંઈક અલગ જ છે અને આ ઘોડાનો શોખ તો નવાબી શોખ કહેવાય, તે જેવા તેવાના કામ પણ નથી ઘોડી સાથે રહેવું એ. જો તમે, એમની હિંમત બાજુમાં ઊભી છે અને પોતે ઘોડીને નવરાઈ રહી છે. અને ઘોડી પણ અમારી સોજી છે, બાકી નાના બાળકોને ઘોડી પાસે જવા ન દે કોઈ. રાબિયા નાની હતી ત્યારનો વીડિયો છે, 2 વર્ષનો હતો. ઘોડો પણ નાનો એવો છે, વછેરો અમે લઈ આવ્યા હતા. અમારે સમીરભાઈ રાજા નામનો ઘોડો છે તે, અમારે મામાના દીકરાનું નામ પણ સમીર રાજા છે અને ઘોડાનું નામ પણ અમે સમીર રાજા રાખ્યું હતું. જો તે નાનપણથી જ અશ્વપ્રેમી છે અને આ બહુ નાની હતી ત્યારનો વીડિયો છે, પણ તમે જો આ અમારો બાજ છે, અમે બાજ લઈ આવ્યા હતા. આ ઘોડો પણ બહુ સારો હતો, બે પગે ચાલવા વાળો હતો અને એમની ઉપર પણ રાબિયા બેઠી હતી, એની એમની ઉપર પણ રાઈડ કરેલી છે રાબિયાએ, તે વીડિયો બતાવીશ. અને આ અમારો ઘોડો બગીચાનો ભાઈ, મહુવામાં અમારો બગીચો છે બહુ સરસ, એમાં પણ ઘોડી જોવે રાબિયા એટલે કોઈ પણ હોય, રમકડું હોય કે સાચી ઘોડી હોય, તેમને ઘોડી ઉપર બેઠવું એ ફાઇનલ જ છે. ટૂંકમાં કહું એટલે નાનપણથી જ રાબિયાને એટલો બધો શોખ છે. જે રમકડાના ઘોડાઓ હોય એવા પણ ઘરે ઘણા ભેગા કર્યા છે. જો તમે, આમાં તો બહુ નાની હતી ત્યારનો પણ વીડિયો છે.
રમકડાના ઘોડા હોય કે સાચા ઘોડા હોય, હમણાં રાબિયા બેન જોવે એટલે કે પપ્પા મારે બેઠવું, એટલે આપણે બેઠાડીએ. પણ જો આ થોડીક વધારે મોટી રાઈડ કરેલી છે રાબિયાએ અમારી સોના ઘોડી ઉપર. તો તમને બધાને રાબિયાના વિડીયો જોઈને મજા આવી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને રાબિયાની ઇન્સ્ટાગ્રામની આઈડી છે રાબિયા ગોરી ઓફિશિયલ, તેમાં પણ તમે ફોલો કરો અને તેમના નવા વિડીયો જોઈને આનંદ લ્યો. ચાલો તો આપણે પછી મળીશું નેક્સ્ટ વ્લોગમાં. ત્યારબાદ જો લગામ વગરની ઘોડી ઊભી રહેશે અને રાબિયા તેમની ઉપર પ્રેમથી રમે છે ભાઈ. આ રીતે લગામ વગર ઘોડી ઉપર બેઠું પાપાની પરીનું કામ નહીં, પણ મારી સિંહણ રાબિયા તે પોતે ઘોડી ઉપર બેઠીને મજા માણે છે ભાઈ.